જોવા દે મને તાર મોઢું કેવો રિહાણો છે. કાંઈ રિહાણો નથી.
એને પાટી બગડી.
રિહાણા હોય એ કઈ દાંત કાઢે?
મેં લખ્યું તો ને.
રિહાણા હોય એ કેવું મોઢું કરે? હે, મન કયો તો હાલો તો બધા.
આ પૂછે તો
એ રિસાઈ ગયા હોય એ મોઢું કેવું કરે એ મન કયો પેલા.
પાટી બગાડી અહીંયા.
હે, કેવું કરે? હેત મન કે હાલ, રીસાણો હોય તો કેવું મોઢું કરે? એ રિસાઈને મોઢું કેવું હોય મને કયો તો હાલો તો.
રોવા જેવું.
પછી આમ કરો બધા મોઢું કરીને મને બતાવો.
એમ જોવા જેવું હોય.
તોબડો ચડેલો હોય આમ.
મને એક વાત આવડે કબ.
વાલતા પછી પેલા રિહાણો હું કામ ઈ કે.
આ બગડ્યું તો ના તરે.
તે બગડ્યું તું તે કોનથી રિહાણો, કોનથી?
મારો અત્યારે.
હે?
મારો એટલે.
એમ નહીં, કોનથી રીસાણો તું? મારથી? મારાથી રીસાણો તો?
નહીં, આ બગડ્યું.
હે?
આ બગડ્યું ને.
હા.
આમાં ઓલા કાકરો છે ને, આ આવું હોય ને આમાં ઘહી નાખ્યું.
હા.
આમાં હે તે ઈ હે તે બેનને મેં કીધું, બેન મને મારશે.
બેન થોડા મારે? હે, કુશને ક્યારે માર્યો છે? હે, સાચું બોલ.
તો મારે નહીં.
હા, તો કેમ કેશો? હે, ખોટે ખોટા મારા નામ લેવાના? હું મારા મમ્મીને બોલાવીને લાવું, જો લાવું ને. મારા ખોટે ખોટા વાંક કાઢો છો તે? હે, મારા કાંઈ વાંક નહીં કાઢવાના હો ભાઈ, ખોટે ખોટા.
બધાય કાઢે હો. હવે તમારી મમ્મી નથી.
મેં ક્યારે તને કોણે કીધું મારા મમ્મી નથી? મારા મમ્મી તો હોય જ ને. એ રહ્યા મારા મમ્મી.
ક્યાં?
લે, મારા મમ્મી તો હોય જ ને. મારું ગામ હોય ત્યાં ન હોય મારા મમ્મી?
આ
હોય કે ન હોય કયો હાલો.
અહીંયા.
હે, અહીંયા નથી મમ્મી, પણ હું બોલી આવું ને ત્યાં જઈ.
અહીંયા મમ્મી છે.
હે, કે મારે યારે કુશ જો મારું ખોટે ખોટા મારા વાંક કાઢે ને મારા બાના કાઢે છે.
બેન તમારે
હે, તું તાર મમ્મીને કેવો, મારા મમ્મીને બોલાય આવું.
ઉલ્લુ બનાયા.
એ જો તો શું કર્યું બેનને?
ઉલ્લુ બનાયા.
બેનને ઉલ્લુ બનાવી ગયો. ઉલ્લુ એટલે શું એ ખબર છે કોઈને? હે, ઉલ્લુ કોને કહેવાય ખબર છે?
ખોટું ન બોલાય.
હે, ઉલ્લુ કોનું નામ છે કોઈને ખબર છે?
મને ખબર.
હે, હું?
ઓલા એક દી ઓલા અમારા આસિફન ટ્યુશનમાં ભણતા હતા ને, ત્યારે આવી એમ કરીને ઉલ્લુ બનાવી દીધા.
હા, લે, એમ નહીં, પણ ઉલ્લુ કોને કહેવાય ખબર છે?
બોલો.
સાંભળો સાંભળો. અરે વાહ, તાલી પાડો, તાલી પાડો જયુભાઈ માટે. જયુભાઈ ઊભા થઈને કયો ફરી વખત, બધા નથી સાંભળ્યું. અરે વેરી ગુડ, તાલી બજાવો.
જો ઘુવડ હોય ને, ઘુવડ ઈ રાત્રે જ દેખાય હો ભાઈ. રાતનું પશુ છે, પક્ષી છે, સોરી. તમે જોયું છે ઘુવડ? તમે ચીબરી જોઈ હશે, ઘુવડ કોઈએ નહીં જોયું હોય. જોયું છે ક્યાંય? ક્યાં જોયું? ઘુવડ કેવું હોય ખબર છે? આખું બંધ કરીને આમ આખો દિવસ બેઠું રહે, આમ સૂતું રહે. રાત્રે જાગે, આમ આંખો ખોલે. હા, હે, એ બાલ વાટિકા વાળા બધા છે ને, આ નવા ડ્રેસ તો બહુ સરસ લાગે છે હો બધાને, મસ્તી ના લાગે છે હો બધા. હે દ્રષ્ટિબેન, હે અડધા તો જમવા વૈયા ગયા છે. વાહ ભાઈ વાહ. કુશભાઈ ને બધા આમ અહીંયા ઊભો રહી જા, કેટલો સરસ લાગે છો. અરે વાહ, હજી કોને નવો ડ્રેસ આવ્યો? આવી જાઓ, બધાને લઈ લો અંદર વિડીયોમાં. નવા નવા ડ્રેસ પહેરીને કોણ કોણ આવ્યા છે? બહુ સારા રૂપાળા રાજકુંવર જેવા લાગે છે હો ભાઈ બધા. એ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. હા હા, તમારા ડ્રેસ ને બહુ સરસ લાગે છે. વાહ, તાલી પાડી દો બધા. આ પાછા ડ્રેસ બગાડતા નહીં હો. ડ્રેસ પહેર્યો હોય તો જ્યાં ત્યાં બેસી જવાનું નહીં, ડ્રેસની કાળજી રાખવાની. તો આપણો ડ્રેસ કેવો રે? ચોખ્ખો, નવો નવો રે. અને ઘરે જઈને તરત કાઢી નાખવાનો. એમ તો ધોવો તો પડે જ ને ભાઈ, ગંદો મેલો થાય તો ધોવો જ પડે ને. સરસ, ચાલો. આવડે તો બોલ ને. લે જો, એને તો ઘુવડનો અવાજ આવડે છે ભાઈ, જયુભાઈને તો. હે બોલ તો. લે બેહી જા નીચે, પછી કાઢ કૂતરાનો અવાજ. બોલ. લે હા, આ ભાઈ એક પછી એક બોલો ને ભાઈ, મને તો. સાંભળો, દ્રષ્ટિબેન બકરી બોલે છે, બેહી જાઓ, બોલો. હા, બોલો. હવે હેતભાઈ નો વારો. હાલો, હવે શ્રેયાનો વારો. શ્રેયા બોલો બોલો. બીજું કોણ બોલ્યું આમ ક્યાંક બકરી બેન? બોલો તમે. તમે કાગડાભાઈ બોલતા હતા ને કંઈક એક દી? તું તો કૂતરો બોલાવતો તો હારો. ખુશ કેમ બોલતો? એ બાપા, બીક લાગે છે. જીએ જેન્સી, તને એનું આવડે છે? એ સાંભળો સાંભળો, જેન્સી બેન મીંદડી બેન બોલે છે. બોલો બોલો. એ બચોડિયું આવ્યું, સાંભળો. તાલી પાડો બધા, તાલી પાડો.